પેટ બહાર હોય એટલે કહેવાનું કે હું બીમાર છું, હું બીમાર છું, હું બીમાર છું, એટલે યાદ રહે કે હું બીમાર છું. કાલથી તો કોઈ પણ જગ્યાએ જાઓ એટલે મિત્ર સર્કલમાં કોઈને મળો એટલે આમ નજર પહેલાં ફાંદ ઉપર કરવાની, એક નજર, કારણ કે તો જ સમાજમાં આનો સુધાર આવશે. આ સરળ વસ્તુ લાગશે પણ બહુ ઇમ્પેક્ટ આવશે. જેવું છાતી બહાર પેટ ભાળો એટલે ત્રણ આંગળ સીધી કરવાના. આમ મિત્ર હોય તો થોડુંક વધારે મારવાનું, ડૂટીની ઉપર ત્રણ આંગળ ને ત્રણ આંગળ નીચે મારવાના. તમે બીમાર છો, તમે બીમાર છો. પછી તમારે કાંઈ નહીં બોલવાનું. એટલે કહેશે કે હું કેમ બીમાર છું? તો કે માથું ઠંડુ રહેવું જોઈએ ને પગ ગરમ રહેવું, આયુર્વેદ કહે છે. છાતી બહાર પેટ આવવું જોઈએ નહીં, તમારું પેટ બહાર છે એટલે તમે બીમાર છો, અંદર કરો. પછી તમને પૂછશે કેમ કરવું, પછી તમારે બતાવવાનું. એ હું બતાવવાનું એ તમને હમણાં આગળ કહું. ત્રીજી વસ્તુ અજીર્ણ એટલે એસિડિટી, ગેસ અને કબજિયાત. ઘણા બધા લોકો એમ કે કાંઈ નહોતું, કે અચાનક એટેક આવી ગયો. ઘણા બધા લોકો એમ કે અચાનક પેરાલિસિસ આવી ગયું. ના, કોઈ બીમારી અચાનક આવતી નથી. અપાન વાયુ બગડે, પછી પ્રાણવાયુ બગડે, પછી સમાન વાયુ બગડે અને પછી ત્રણ મર્મ બગડે, હૃદય, બસ્તી અને શીર. આ ત્રિમર્મ દૂષિત થાય એટલે ઉદાવર્ત થાય. અને એમાં આયુર્વેદમાં પણ અત્યારે તમે જુઓ કે જેને બીપી હોય, બ્લડ પ્રેશર, એને તકલીફ શું થાય? કા રેટિનોપેથી કા પેરાલિસિસ, એટલે શીર મર્મ આવ્યું, કા હાર્ટ એટેક તો હૃદય મર્મ આવ્યું, અને કા કિડની ડેમેજ થાય તો બસ્તી મર્મ આવ્યું. તો આયુર્વેદમાંનું વર્ણન છે જ, ઉદાવર્તનું વર્ણન છે. તો અત્યારે જે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર વધ્યા છે, કાર્ડિયોપેથી કે માયોપેથી કે નેફ્રોપેથી, આ બધા મેઇન ત્રણ મૂળ મુદ્દો સરળતાથી સમજાવું કે ત્રણ મર્મ એટલે હૃદય, બસ્તીને શીર. બ્રેઇન છે ઓપરેટિંગ સિસ્ટમ છે, હૃદય છે સર્ક્યુલેટરી સિસ્ટમ સંભાળે, અને બસ્તી એટલે એક્સક્રેટરી સિસ્ટમ, ટોક્સિન્સ બહાર કાઢે. ત્યારે આ ત્રણ છે એ 66 કેવી છે અને 107 સબસ્ટેશન છે એટલે મર્મ. 66 કેવીમાં પાવર જાય એટલે સબસ્ટેશન બધા ઉડવા મળે, એકાદું સબસ્ટેશન ઉડી જાય તો વાંધો ન આવે. તો આ 66 કેવી બગડે ક્યાંથી? ઉદાવર્તથી. ઉદાવર્ત એટલે કે અપાન વાયુની વિકૃતિથી, ઝાડો, પેશાબ, પરસેવો અને માતાઓ બહેનોમાં પીડિયર સાફ ન આવે ત્યારથી. અપાન વાયુ બગડે ક્યાંથી? ખાવા પીવાની ખોટી ટેવથી. ઉદાવર્ત એટલે ભૂખ લાગી હોય, ભૂખ લાગી હોય છતાં ન જમવું અને મોડું જમવું. ભૂખ લાગે ત્યારે માવો, તમાકુ, બીડી, ચા લેવી, દિવસે જાગવું, અરે દિવસે સૂવું, રાત્રે જાગવું, આ બધાના કારણે આ રોગ વધ્યા છે, કારણ કે વાયુ બગડે. હવે એ લોકો ધ્યાનમાં નથી લેતા. ઘણા બધા લોકોને શું થાય, હજી થોડું અજ્ઞાનતા થાય, છાતીમાં દુખાવો થાય, એસિડિટી, ગેસ, કબજિયાત હોય.
એટલે એને ડર લાગે કે મને હાર્ટનો પ્રોબ્લેમ નહીં હોય ને, એટલે દવાખાને જાય, બધા રિપોર્ટ નોર્મલ આવે, 2D echo, TMT, ECG. એટલે શું બોલે ખબર? મને ખાલી ગેસ છે. બધા રિપોર્ટ કરાવી નાખ્યા, નોર્મલ આવ્યા. નહીં, વાયુ વાવાઝોડું આવે, ઝાડું ઉખાડી નાખે, પણ ક્યાંય રિપોર્ટમાં દેખાય નહીં, ખાલી ગેસ નથી. તમે હૃદય રોગના દર્દીની હિસ્ટ્રી લેજો તો 85થી 90% દર્દી એસિડિટી, ગેસ અને કબજિયાતની હિસ્ટ્રીવાળા છે. જો એને ત્યારે ખબર હોત કે એસિડિટી, ગેસ, કબજિયાત એ મોટી બીમારીનું કારણ છે, તો એને હાર્ટ એટેકમાંથી ઘણા લોકોને આપણે બચાવી શકીએ. એટલે આપણે એસિડિટી, ગેસ, કબજિયાતને નાની બીમારી સમજવાની નથી, એ બહુ મોટી બીમારી છે. તો કોઈને પણ હોય તો એને મટાડવી પડે. કેમ મટાડવી? પછી ચોથો રિપોર્ટ, મલિને અન્ને, ઝેરયુક્ત ખોરાક. બહુ સરળ ભાષામાં સમજાવું, આપણે આપણી જીવનશૈલી બહુ વિકૃત કરી નાખી. અને એક વૈદ તરીકે આપ સૌને હું પ્રાર્થના કરું છું, તમે સારામાં સારી ગાડી વાપરો, હેલિકોપ્ટર વાપરો, બંગલામાં રહ્યો, કોઈ વાંધો નથી, ભોજન કમસે કમ દેશી રાખો. એ આવનારા સમયની માંગ છે. આપણું શરીર તો સારું રહેશે, શરીર તો સારું રહેશે, પણ સૌથી મોટો ફાયદો એ થશે કે જે ખેડૂતો ગાય આધારિત ખેતી કરતા છે, એ ગાય માતાને બાંધતા છે, ગાયની સેવા કરતા છે, અને સાથે સાથે ગૌ સુરક્ષા થશે અને શરીરની રક્ષા થશે. એટલે તમે તમારા ઘરમાં કેમિકલ વગરની વસ્તુ લાવો છો, ગાય આધારિત ખેતીની, એ મોટા મોટી ગૌભક્તિ અને રાષ્ટ્રભક્તિ છે. ત્યારે આપણા વડીલો દેશી બાજરાનો રોટલો ખાતા હતા અને દેશી બાજરો 4 મહિને પાકતો હતો અને એનો રોટલો કરો તો ઘી અંદર ઉતરી જાય અને હાઇબ્રિડનો કરો તો ઘી બહાર ને બહાર રહે. એ લોકો આપણી દ્રષ્ટિએ બુદ્ધિ વગરના હતા અને આપણે બધા હોશિયાર થઈ ગયા. એટલે આપણે બધા હાઇબ્રિડ બાજરાનો રોટલો ખાઈ. હાઇબ્રિડ બાજરો 2.5 મહિને પાકે એટલે આપણે 50 વર્ષે પાકવા માંડ્યા, સીધો હિસાબ. તો ફરીવાર 100 વર્ષે આપણે બધા પાકવું હોય તો દેશી બાજરો ધીમે ધીમે ગામડેથી ઉગાડી ઉગાડીને ચાલુ કરવો પડે અને એક્સપોર્ટ કરે. સુરતવાળા હીરા એક્સપોર્ટ કરે, બાજરો એક્સપોર્ટ કરો ને, ખેડૂતોને સારું ને બે સારું. અહીંથી ગામડેથી અહીંયા આવે ને અહીંથી પાછો વિદેશમાં. અને અત્યારે તો માંગ છે અને આ વર્ષ તો મિલેટ વર્ષ ગવર્મેન્ટે ઘોષિત કર્યું.
બીજું ઉદાહરણ આપું. આપણે શાકભાજી કેમિકલવાળું, ફ્રૂટ્સ બધું કેમિકલવાળું, તેલ રિફાઇન્ડ તેલ ચાલુ કરી દીધું. ફરાળી મીઠાની જગ્યાએ રિફાઇન્ડ મીઠું વાપરવા માંડ્યા. ગોળમાં કેમિકલવાળો ગોળ આવવા માંડ્યો. ફરસાણમાં તો મોટા ભાગે પામ જ વપરાય અને એમાંય ભેળસેળની કોઈ સીમા નહીં. એટલે ચારે બાજુ ઝેર, ઝેર, ઝેર અને ઝેર. સૃષ્ટિ પરનું અમૃત ગૌ માતાનું દૂધ હતું. આ દૂધની જગ્યાએ આપણે બધા આપણા ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, ભાગવત, કૃષ્ણ ભગવાનની બધાની વાત ભૂલી અને આપણે ભેંસનું જર્સીનું દૂધ પીવા માંડ્યા, કોથળીનું દૂધ પીવા માંડ્યા. અને પછી મને તો બહુ દુઃખ થાય, કથા થવી જ જોઈએ અને અવશ્ય હોવી પણ જોઈએ, હું એનો સમર્થક પણ છું, જેનાથી સમાજમાં ધર્મ કાર્ય થતા રહે. પણ આપણે પાખંડ પણ એટલું જ કરીએ છીએ. ભગવાન કૃષ્ણની કથા થતી હોય અને સરસ મજાનું કીર્તન ગવાતું હોય, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે, ગાયુનો ગોવાળ મારો દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાડી રે. ગાય માતાના સૌથી મોટા બ્રાન્ડ એમ્બેસેડર હોય તો ભગવાન કૃષ્ણ છે. અને ત્યારે આપણે બધા કથા મંડપ કરીએ અને ત્યાં બધા જ લોકો કૃષ્ણની કીર્તન કરીએ, ઓહો કૃષ્ણ ભગવાન આવી ગયા. અને એ જ કથા મંડપમાં ભેંસના દૂધની ચા પીવાતી હોય ને પછી બધા બોલે ગૌ માતા કી જય. કઈ રીતે ગૌ માતા કી જય થાય? આ તો પાખંડ થયું ને. ખેડૂતો બહુ હોશિયાર થઈ ગયા સાહેબ. એને છેલ્લા 10 વર્ષમાં જાગૃતિ આવી, ગામડાના ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો. બધા 4-5 ભેંસું રાખે પણ હારવાર ઘર માટે ગાય રાખે. એટલે સિટીવાળાને ખવડાવવા માટે ડોબાનું દૂધ ને આપણે ગાયનું પીવો. એ બહુ હોશિયાર છે. તમે ખાલી કાલથી બધા એક કામ કરો ને, એક એક જણો 10-10 લોકોને કહો કે આજથી મારા ઘરમાં હવે ગાય માતાનું દૂધ આવશે. મારા ગુરુ દમણિયા સાહેબે અને આત્મચૈતન્ય મહારાજે 2011માં મને વ્રત લેવડાવ્યું હતું. ત્યારે તો હું નવો નવો થાતો વિદ્યાર્થી હતો, શીખતો હતો, આયુર્વેદ આવડતું નહોતું. પણ ઘણીવાર તમે મહાપુરુષોની વાત માનો એનો કેટલો ફાયદો થાય. આજે મને એનો ફાયદો દેખાઈ રહ્યો. મેં એની પર વિશ્વાસ રાખી નક્કી કર્યું કે આજથી ગાય માતા સિવાયનું દૂધ પીવું નથી, કારણ કે આપણે નહીં પાલન કરીએ તો દર્દીને કેમ કહી શકશું. અને 2011નું આજે 2023 થયા, ગાય માતા સિવાયનું દૂધ ટીપું મોઢામાં મૂક્યું નથી.
મારે દર વર્ષે ઉનાળામાં હિમાલયની યાત્રા હોય અને ત્યાં એક આયુર્વેદનું વિશ્વ આયુર્વેદ પરિષદ દ્વારા સરસ મજાનું આયોજન હોય અને ચરક ઋષિની ત્યાં જગ્યા છે હિમાલયમાં, ત્યાં બધે જતા હોય અમે બધા. આ ઘણીવાર ઊંઘ ન આવે, ઘરે ગાયનું દૂધ પીવાની ટેવ હોય એટલે તડફડિયા મારીએ, પણ વ્રત ભંગ કરવાનું. એટલે તમે ખાલી તમારા ઘરે કાલથી નજીક બહુ બધી ગૌશાળા ઘણી બધી, ત્યાંથી સારી ગૌશાળા ગોતીને જ્યાં વાછડાને હરખું ધવડાવતા હોય, નકર પછી અમુક તો શું કરે ખબર, વાછડાને ખાલી ગાય પાસે લઈ જાય, હુંઘાડી દે, હુંઘ્યાઈ જા તારે મને આસણ છે કે નહીં, પછી દોવા જ મળે સીધું. તો વાછડું કુપોષણમાં હોય તો આપને પોષણ ન કરે. અને હવે તો એમાંય ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો. પહેલાં બળદની બહુ જરૂર હતી એટલે વાસડાને બહુ ધવડાવતા, અને હવે ગાયની જરૂર હોય તો વાસડી હારી ધવડાવે, વાસડા બિચારા બધા હડતા હોય. તો એવી ગાયનું દૂધ લાવો અને કદાચ 10 રૂપિયા વધારે દેવા પડે, એ મોટા મોટી ગૌ સેવા છે, મોટા મોટી રાષ્ટ્રભક્તિ. કારણ કે રાષ્ટ્ર છે એ સનાતન વૈદિક પરંપરા એનો આધાર છે અને 16 સંસ્કાર છે એનો આધાર છે. 16 સંસ્કારનો એક પણ સંસ્કાર એવો નથી કે જે પંચગવ્ય વગર શક્ય હોય. મંદિરમાંથી મૂર્તિ હટાવી લ્યો, દવાખાનામાંથી ડૉક્ટર હટાવી લ્યો, એમ લગ્નમાંથી વરાજા હટાવી લ્યો, એમ ભારતમાંથી ગાય હટાવી લ્યો તો ભારતને એવું થાય છે. ભવિષ્યમાં ભારતને કોઈ વિશ્વગુરુ બનાવશે તો એ ગાય માતા બનાવશે. ત્યારે આપણી એ ફરજ અને જવાબદારી છે, એ આપણો રાષ્ટ્ર ધર્મ છે કે કમસે કમ 50, 100, 200 લોકોને જાગૃત કરીએ અને દરેકને કમ ગાય માતાનું દૂધ પીતા કરીએ. એનું જો કહેવા જાઓ તો કથા ખાલી એની ઉપર થાય, પણ ખાલી એટલું કહું કે દેશી ગાય માતાને ખૂંધ હોય, ઝાલર હોય, નાભી હોય, એમાં સૂર્યકેતુ નાડીમાં ઉગતા સૂર્યના કિરણો પડે, 28 ગોવંશ જે જે પ્રાંતના હોય એમાંથી ગોલ્ડન યલો એન્ઝાઇમ બને અને એ ગોલ્ડન યલો એન્ઝાઇમ ગાય માતાના દૂધ, ઘી, ગૌમૂત્રમાં આવે. અને જુનાગઢની કૃષિ યુનિવર્સિટીમાં પંચગવ્યમાંથી સોનું પણ છૂટું પાડ્યું. ઘણા બધા દર્દીને તકલીફ થાય તો એ કોની પાસે જાય? તા કે વેદ પાસે. સાહેબ તમે બચાવો, તમે અમારા ભગવાન. ડૉક્ટર પાસે જાય. પછી અમને જ્યારે તકલીફ થાય અને એમાં હવે તો અનુભવ થઈ ગયો એટલે વાંધો ના હોય, પણ તકલીફ તો થાય માણસ હોય એટલે. પણ નવા નવા થતા ડૉક્ટર હોય ત્યારે ભીં પડે કે આ દર્દીને સારું થાય એવું નથી, ત્યારે એક જ પ્રાર્થના અમે કરીએ કે હે ભગવાન ધન્વંતરી, હવે તમે લાજ રાખજો. એટલે ભગવાન લાજ રાખે. તો આ ભગવાન ધન્વંતરીની જે આપણે આરતી કરી, એ આદિ ઋષિઓનું સ્થાન ક્યાં છે? તો કે ગૌમૂત્રે વસતે ધન્વંતરી.
ગૌમૂત્રમાં ધન્વંતરી ભગવાનનો વાસ. કેમ એક જ વાક્ય કીધું? તમે બજારમાં કોઈ કેમિકલ લેવા જાઓ ન્યુટ્રિશન માટે કે મલ્ટીવિટામિન, તો એમાં 5, 10, 15, 20 હોય. અને અમારા મિત્ર છે ગોપાલભાઈ સુતરિયા, બંસી ગૌશાળા, બહુ સરસ ગાયોની સેવા કરે છે અને ગાય એક મોડલ ગૌશાળા ઊભી કરી છે. રમેશભાઈ રૂપારેલિયા ગોંડલમાં, એવા ઘણા બધા લોકો, સુરતમાં ઘણી બધી ગૌશાળા, પણ મારા ધ્યાનમાં નહીં. આ સરસ્વતી ગૌશાળા પણ સેવા કરી રહી સારી. ગોપાલભાઈ મને ઘણા બધા રિપોર્ટ બતાવ્યા, મને કીધું કે સાહેબ એમાં 4500 જેટલા નાના મોટા તત્વો છે. તો જેમાં 4500 બોડીમાં જેટલા તત્વો ઘટે એટલા બધા ગૌમૂત્રમાં છે. તો અત્યારે જે કાંઈ બીમારી વધી એનું મુખ્ય કારણ શું છે? તો કે શરીરમાં ટોક્સિન્સ વધ્યા એટલે ને. તો મારે તમને ક્યાંક એવી ઔષધિ બતાવવી પડશે કે બધાને ઉપલબ્ધ હોય અને ટોક્સિન્સ બધા નીકળી જાય અને સાથે સાથે તમારા શરીરની રક્ષા થાય, ગૌમાતાની સુરક્ષા થાય અને રાષ્ટ્ર રક્ષા થાય. ત્યારે કેન્સરની અંદર સૌથી વધારે વપરાતી કોઈ મેડિસિન હોય તે ગૌમૂત્ર છે. ગૌમૂત્ર એ ગૌમૂત્ર નથી, એ અમૃત છે. અને એટલે આપ સૌને હું આગ્રહ કરું છું, તમે ગૌમૂત્ર કેમ પીવું જોઈએ એનું કારણ પહેલાં આપી દો. આયુર્વેદમાં વિષ દ્રવ્યો આપેલા છે, ટોક્સિન્સ મેડિસિન. એમાં એક છે વત્સનાભ, યસ્ય પાર્શ્વ ન તરો વૃદ્ધિ, જ્યાં ઉગે ને ત્યાં ઘાસ પણ બળી જાય, એટલું પોઈઝનસ આવે, એકોનાઇટમ ફેરોક્સ. અને એ ચણ્યા જેટલું માણસ મોઢા મૂકી દે તો હાર્ટ એટેકથી મરી જાય. જ્યારે દુનિયાને કેમેસ્ટ્રીના સીની ખબર નહોતી, કોઈ નીચું ઊંચું નથી કહેતો, પણ ભારત કેટલી તાકાતવાળું તેનું કહું. ત્યારે આયુર્વેદના ઋષિઓએ, ચરક ઋષિએ સૂત્રસ્થાન અધ્યાય 1માં લખ્યું છે, ગૌમૂત્રમ વિષગ્નમ દીપનીયમ પાંડુરોગાનામ ઉપસુષ્ટાનામ ઉત્તમમ સર્મમ સુપદિશ્યતે. ગૌમૂત્રમ વિષગ્નમ, આ વત્સનાભને 7 દિવસ તમે ગૌમૂત્રમાં પલાળી દો એટલે અમૃતમાં રૂપાંતર થઈ જાય અને એ જ હૃદય રોગની સારી ઔષધિ બને. તો જેની આસપાસ ઘાસ પણ ન ઉગે અને જેને મોઢા મૂકવાથી માણસનું તરત એટેક આવે, એને જો ગૌમૂત્ર શુદ્ધ કરી શકતી હોય તો ગૌમૂત્રમાં તાકાત કેટલી છે? તો આપણા શરીરમાં ગયેલું યુરિયા, ડીએપી, મોનોકોટો, ચા, માવો, બીડી, તમાકુ, Thums Up, Pepsi, Coca Cola, pizza, burger, hot dog, cold dog, આ કચરો ન કાઢી નાખે? કાઢી જ નાખે. તો કાલથી બધાએ ફ્રેશ ગૌમૂત્ર મળે તો ફ્રેશ, ફ્રેશ ન મળે તો નહીં મામા કરતા કાણો મામા હારો ગૌમૂત્રનો અર્ક 1થી 2 ચમચી સરખા ભાગે પાણીમાં નાખીને ખાલી પેટે લેવાનો છે. 2-3 મહિના રેગ્યુલર, પછી અઠવાડિયે એકવાર. પછી ઘણીવાર અમે વધારે પડતા વખાણ કરીએ ને તો અમુક કળશો કળશો પી જાય, પછી કે હરસમસા થઈ ગયા છે. એવું કરવાનું નથી, બસ એટલી માત્રામાં લેવાનું છે. પિત્તની પ્રકૃતિ હોય થોડુંક વધારે લેવાનું. ઘણીવાર ગરમ ગરમ ઝાડા થાય તો પિત્ત બહાર કાઢતો હોય, પણ 1થી 2 ચમચી ખાલી પેટે લ્યો એટલે ચાલે.
ધતુરો તમે નામ સાંભળ્યું છે. ધતુરો હાજો માણા પી જાય તો ગાંડો થઈ જાય. ઘણાને ગાંજો ન મળે, ધતુરો પીને ગાંડા થઈ ગયા કેટલાય. એટલે અને શિવપ્રિય છે અને સારી ઔષધિ. આ ધતુરાને ખાલી 3 કલાક ગાય માતાના દૂધની વરાળ આપો ને, અને એમાંથી એક રસ બને, ઉન્માદ ગજાંકુશ રસ, એ ગાંડા માણસને હાજો કરી દે. ઝેર કોસલું તમે નામ સાંભળ્યું છે, એ માણસ ખાઈ જાય એટલે ધનુર થઈ જાય. પણ આ ઝેર કોસલાને ગૌમૂત્રમાં પલાળીને ઘીમાં શેકી દો એટલે ધનુર થયેલા માણસને સારું થઈ જાય. આ બધું પ્રેક્ટિકલી અનુભવથી જોયું. તો જો ગાય માતાના દૂધ ઘી ગૌમૂત્રમાં તાકાત હોય તો ગાય માતામાં શું શક્તિ હશે સાહેબ? ત્યારે પંચગવ્ય પ્રાશનમ મહાપાતક નાશનમ. કેન્સરની બીજી કોઈ મને સૌથી મારા અનુભવમાં મેડિસિન આવ્યું હોય તો એ છે પંચગવ્ય. હવે હું તમને આગળ જે કાંઈ અહીંથી બતાવું એ મેં 5 રિપોર્ટ તમને બતાવ્યો, એકવાર રિપીટ કરી દઉં છું. પહેલો રિપોર્ટ, પાચન શક્તિને પાવરફુલ કરવાની છે અને નબળી છે એની નિશાની ઝાડો સાફ નથી આવતો. બીજો, છાતી અંદર પેટ કરવાનું છે. ત્રીજો, એસિડિટી ગેસ કબજિયાત મટાડવાનું છે. ચોથું, ઝેરવાળું બંધ કરીને જેટલું શક્ય, બધું નહીં થાય પણ જેટલું થાય એટલું ધીમે ધીમે અમૃત તરફ જવાનું છે, જાગૃતિ લાવવાની અને શરીરના કચરો બહાર કાઢતા શીખવાનું છે. આ 5 વસ્તુ કરીએ તો આપણે ઘણી બધી બીમારીમાંથી બચીએ.